નમસ્તે મિત્રો, તમારું દિલથી સ્વાગત છે મારી ચેનલ ઝેસ્ટી રેસિપીસમાં. ચાટનું નામ સાંભળતા જ મોઢામાં પાણી આવી જાય છે, કારણ કે ચાટ તો લગભગ બધાને જ બહુ ભાવતો હોય છે અને કોઈ પણ ચાટમાં સૌથી મહત્વનું ઇન્ગ્રીડિયન્ટ્સ હોય છે ચાટની પૂરી. આવી કરકરી એકદમ ટેસ્ટી પૂરી જેને જોઈને એમ નમ પણ ખાવાનું મન થઈ જાય. તો આજે હું તમારી સાથે શેર કરી રહી છું ઘરે જ ખૂબ જ સરળ રીતે બનતી બજાર જેવી જ કરકરી ચાટની પૂરી, જેને તમે અલગ અલગ ચાટ બનાવવા માટે પણ ઉપયોગ કરી શકો છો. તો ચાલો મિત્રો, સમય બગાડ્યા વગર શરૂ કરીએ. સૌપ્રથમ એક બાઉલમાં 1.5 કપ એટલે કે 250 ગ્રામ મેંદો લેશું. તેમાં અડધી ચમચી અજમો ઉમેરીશું. અજમાને હાથથી થોડું મસળીને નાખીશું, જેથી તેનો ફ્લેવર સરસ રીતે બહાર આવે. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. લોટની વચ્ચે ખાડો કરીને 3થી 4 ચમચી તેલ ઉમેરીશું. તમે ઈચ્છો તો તેલની જગ્યા એ ઘી પણ લઈ શકો છો અથવા તેલ અને ઘી બંને મિક્સ કરીને પણ ઉપયોગ કરી શકો છો. જો તમને એકદમ બજાર જેવી ફરસીપુરી જોતી હોય તો મોણ થોડું વધારે નાખશો તો એકદમ બાર જેવી બનશે. લોટને સારી રીતે મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો, મુઠ્ઠી વાળી એ ત્યારે લોટ આ રીતે બંધાયેલો રહે છે, એટલે મોણ બરાબર પડ્યું છે. હવે 1 કપ જેટલું નવશેકું પાણી લેશું અને થોડું થોડું કરીને લોટમાં ઉમેરતા જશું. લોટ બાંધતી વખતે ખાસ ધ્યાન રાખજો, લોટ વધારે કઠણ પણ નહીં અને વધારે ઢીલો પણ નહીં. લોટને મીડિયમ બાંધવાનો છે. તો લોટ બંધાઈ ગયો છે, તો તેને ઢાંકીને 10 મિનિટ માટે રેસ્ટ કરવા મૂકી દેશું, જેથી લોટ ઉપરથી સુકાઈ ન જાય. 10 મિનિટ પછી લોટને ફરીથી થોડો મસળીને તેના નાના નાના લુવા તૈયાર કરી લેશું. તો બધા જ લુવા તૈયાર થઈ ગયા છે. લુવામાંથી પાતળી પાતળી પૂરી વણી લેશું અને વણેલી પૂરીને કપડાં અથવા પ્લાસ્ટિક ઉપર થોડી સુકાવા દેશું. તો પૂરીને વણી લીધી છે. હવે કડાઈમાં તળવા માટે તેલ ગરમ કરવા મૂકીશું. તેલ સરખું ગરમ થાય એટલે એક એક કરીને પૂરી તેલમાં નાખીશું અને મીડિયમ ફ્લેમ પર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેશું. તો તમે જોઈ શકો છો, પૂરી એકદમ સરસ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો તેને બહાર નીકાળી લેશું અને એવી જ રીતે બાકીની પૂરીને તળી લેશું.
તો તૈયાર છે એકદમ કરકરી, તાજી અને ઘરે બનાવેલી ચાટની પૂરી. માત્ર 250 ગ્રામ મેંદામાંથી ઘણી બધી પૂરી બનીને તૈયાર થઈ જાય છે, જેને તમે અલગ અલગ ચાટની રેસીપીમાં યુઝ કરી શકો છો અથવા તમે ચા સાથે પણ ખાઈ શકો છો. તો મિત્રો, આ સરળ અને ઓછા સામગ્રીથી બનતી ચાટની પૂરીની રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવી અને ટેસ્ટી રેસીપી સાથે.